Purushottam રૂપાલાએ કરેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ગાંધીનગર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ગાંધીનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજે ગાંધીનગરના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર અને ભાજપ નેતા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ યથાવત રાખતા દેખાવો યોજાયા હતા અને ગાંધીનગર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગાંધીનગરના સેક્ટર 12માં આવેલ રાજપૂત સમાજ ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને મહિલાઓ એકત્રિત થયા હતા. રાજપૂત સમાજની એક જ માંગ હતી કે ભાજપ નેતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. રાજપૂત સમાજના આગેવાનોએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે ગઈકાલે ગોંડલ ખાતે જે મિટિંગ થઈ તે માત્ર ભાજપના નેતાઓની ડેમેજ કંટ્રોલની કવાયત હતી. તે મિટિંગમાં રાજ્યની તમામ 90 જેટલી રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિને બોલાવવામાં આવી હતી. આમ આ સમાધાન ન થયું હોવાથી અને પુરુષોત્તમ રૂપાલાને કોઈ પણ સંજોગોમાં માફ કરવામાં નહીં આવે તે વાત ઉપર ક્ષત્રિય રાજપૂત સમાજ એક સૂરમાં અડગ રહ્યો છે. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી અને તેઓ પણ આ એક જ માંગ ઉપર અડગ રહ્યા હતા. આમ પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના વિવાદિત નિવેદન અંગેનો વિવાદ હજુ શમવાનું નામ નથી લેતો, તો સમગ્ર રાજ્યના ક્ષત્રિય રાજપૂત સમાજમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. સમગ્ર રાજ્યના ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ દિવસે દિવસે પ્રબળ થતી જોવા મળી રહી છે.
મહેસાણા શહેર રાજપૂત સમાજ વતીથી આજે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ગયેલા, જે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર શબ્દોનો ઉપયોગ સમાજની બેન દીકરીઓ ઉપર કરેલો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તેમની ટિકિટ રાજકોટ વિધાનસભામાં અરે લોકસભાની ટિકિટ કેન્સલ થાય એવી રાજપૂત સમાજની માગણી છે.